હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે સરગવાનો પાવડર. 300 જેટલા રોગોનો ઈલાજ સરગવાનો પાવડર છે. સરગવાના પાવડરનો ડેઈલી ઉપયોગ કરવાથી તમારા શરીરમાં અનેક ફાયદાઓ થાય છે. સરગવાના પાવડરમાં અનેક રોગોનો ઈલાજ છુપાયેલો છે, જેમ કે પગના સાંધાના દુખાવા, ડાયાબિટીસ જેવા અનેક રોગોનો ઈલાજ સરગવાનો પાવડર છે. જો તમે ખાવામાં રોજ આ પાવડરનો ઉપયોગ કરો છો ને તો તમે ઘણી બીમારીથી તમે મુક્ત થઈ શકો છો. તો ચાલો સરગવાનો પાવડર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં સરગવાની શીંગું લઈ લીધી છે. બજારમાં નોર્મલી સરગવો મળતો જ હોય છે. શીંગું છે તે તમારે થોડીક જાડી લેવાની છે, જેથી અંદર પલ્પનો ભાગ હોય છે તે ઝાઝો આવતો હોય છે. બહુ પાતળી શીંગ નથી રહેવાની. જેમ જાડી શીંગ હશે ને તેમ તમારો પાવડર સરસ ગુણકારી એવો બનીને તૈયાર થશે. હવે સરગવાને આપણે આવી રીતના નાના નાના ભાગમાં કાપી લેશું. બધો જ સરગવો છે તેને આવી રીતના નાના નાના ભાગમાં આપણે કાપીને તૈયાર કરી લેશું. બધા જ સરગવાને આવી રીતના કાપીને આપણે ચાર ભાગમાં કાપી લેશું. સરગવાના પાવડરને આપણે છાંયે સુકાવીને કરવાનો છે, તડકે બિલકુલ સુકવવાનો નથી, એટલે આપણા પાવડરનો કલર છે તે સરસ લીલવણી રહે છે. તો બધી જ શીંગોને મેં આવી રીતના કાપીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને ચાર ભાગમાં ડિવાઈડ કરી લેશું, જેથી આ આસાનીથી સુકાઈ જાય. શીંગોને હજી આપણે ચાર ભાગમાં કાપી લેશું, જેથી સરસ રીતના સરગવાનો પાવડર છે તે સુકાઈ જાય. જો પાવડર તમારી શીંગ છે તે લીલવણી રહેશે ને તો પાવડર છે ને તે બગડવાની શક્યતા રહે છે. એટલે આપણે શીંગને સારી રીતના સુકવણી કરીને ત્યાર પછી જ આપણે તેનો પાવડર બનાવવાનો છે. તેનાથી આપણે આવી રીતના શીંગ છે તે કાપીને તૈયાર કરી લેશું, એકદમ પાતળી, જેથી આસાનીથી સુકાઈ જાય અને અંદરથી બિલકુલ ભીની ન રહે. તો બધી જ શીંગોને મેં આવી રીતના કાપીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને સાયામાં સુકાવવાનો છે, તડકે બિલકુલ નથી સુકાવવાનો. તો અહીં તમે જોઈ શકો છો બધો જ સરગવો મેં આવી રીતના કાપીને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેને એક કોટનનું કાપડ લઈ લેશું.
અને હવે તેની માથે આપણે છૂટો છૂટો સુકવણી માટે રાખી દઈશું. એકદમ છૂટો છૂટો સુકવવાનો છે અને છાંયે સુકવવાનો છે. તમે ઉપર પંખો ચાલુ રાખી શકો છો, જેથી ઝડપથી સુકાઈ જાય. સરગવાને તમારે બિલકુલ તડકે નથી સુકવવાનું. તડકે ન સુકવવાનું કારણ છે કલર છે ને તો તમારા પાવડરનો સરસ આવે છે અને ખોરો પણ બિલકુલ નહીં થાય અને બગડશે પણ નહીં. અને એક વાતની ધ્યાન રાખવાની છે, જ્યારે તમે સરગવો પાવડર કરો ને ત્યારે બિલકુલ લીલવણી ન હોવો જોઈએ, એકદમ સુકાઈ ગયેલો હોવો જોઈએ, નહીં તો તમારો સરગવાનો પાવડર છે તે બગડવાની શક્યતા રહે છે. હવે આપણે 2થી 3 દિવસ સુધી સરગવાના સિંગને સૂકવીને તૈયાર કરી લીધી છે અને આવી સિંગ છે તે તૈયાર થઈ છે, એકદમ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો સિંગ એકદમ બટકી જાય છે, સરસ રીતના સુકાઈ ગઈ છે, એ બિલકુલ લીલવણી નથી. હવે આપણે એક મિક્સરનું જાર લઈને થોડી થોડી સિંગ એડ કરીને આપણે મિક્સર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લઈશું, એકદમ થીક પાવડર બનાવી લઈશું. હવે આપણે એક આક લઈ લઈશું, જેમાં આપણે ચારી લઈશું, જેથી છોતરા હોય સરગવાના સિંગના તો તે નીકળી જાય. આવી રીતના તમારા આંખની મદદથી ચારી લેવાનું, જેથી પાવડર છે તે સરસ એક જ ધારો બને અને થિકનેસ સરસ રહે પાવડરની. તો તમે જોઈ શકો છો આવો પાવડર છે તે બનીને તૈયાર થાય છે સરગવાનો. બધો જ પાવડર આપણે આવી રીતના મિક્સર જારમાં દરીને આપણે તૈયાર કરી લઈશું. જે છોતરા ચારીને આપણે લીધા છે તે ફરી પાછા આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો બધો જ અહીં મેં પાવડર છે તે સરગવાનો બનાવીને તૈયાર કરી લીધો છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે એક ડબ્બો લઈ લેવાનો છે, જેમાં આપણે સરગવાનો પાવડર ભરવો હોય તે ડબ્બો તૈયાર કરી લેવાનો છે. અને આ પાવડરને આપણે ભરીને ફ્રીજમાં આપણે સ્ટોર કરવાનો છે. આ પાવડર તમે ડેઈલી ભાખરી બનાવો છો, થેપલા બનાવો છો, પુડલા, દાળ, કોઈ પણ વેરાયટીમાં તમે ઉપયોગ કરી શકો છો.